હે મારે સાસરીએ જાય કોઈ કે જોઈએ ટાણું, પ્રીતમજી, પ્રીતમજી આણા મોકલે.
સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું. તો જો આપણે આ રૂટીન કામ પૂરું થઈ ગયું ને આપણી જો વઘારીએ સંભારો કોબીનો ને મરચાંનો ને ગાજરનો. તો રાઈ નાખી, મેથી નાખીને આ આપણી હિંગ નાખી, આમાં હળદર મીઠું નાખી દીધું. આ આપણે સંભારો ગાજરનો ને કોબીનો બે ચૂલા તૈયાર કર્યા, કારણ કે બે ઉપર આપણે બનાવવાનું જલ્દી થઈ જાય. એટલે વાગ્યા 12 ને ઝટઝટ રસોઈ થઈ જાય એટલે બે ચૂલા આપણે ચાલુ કરી દીધા. અહીંયા છે આપણે બટેટાનીચિપ્સ અને ભીંડો ભરેલ, એનું શાક બનાવવાનું છે. તો પહેલાં તો આપણી તેલ આવે ગયું એટલે રાઈ જીરું ને હિંગથી વઘારે નાખીએ. તો એ આપણી રાઈ જીરું ને હિંગ એ નાખ્યા આપણી. એટલે એ રાઈ જીરું ને હિંગ એકદમ લાલ થઈ જાય ને પછી આપણે આ નાખવાની છે હિંગ. ને આમાં આપણી એક ટમેટું ને એક ડુંગળી એ સુધારેલી છે, એટલે આપણે આ વઘારે નાખવાનું છે હિંગ નાખીને ટમેટું ને ડુંગળી, કારણ કે આ શાક બહુ મસ્ત થાય અને ખાવામાં પણ બહુ સ્વાદિષ્ટ થાય. એટલે ભરેલ ભીંડાનું શાક, એમાં આપણે ટમેટાની જો ગ્રેવી કરવી હોય તો પહેલાં ગ્રેવી વઘારાય, જો એમને એમ ઝીણા ઝીણા સુધારવા હોય તો પણ હાલે. એટલે જો મેં આ ઝીણા ઝીણા સુધારે નાખ્યા, એક ડુંગળી ને એક ટમેટું, એ ચડે જાય એટલે આપણે આ ભીંડા નાખવાના છે. આ છે હળદર, આ છે ધાણા જીરું ને આ છે નમક. એટલે આપણે આ રીતે વઘારવાનું છે, તેલમાં સાતરવાનું છે. તો એકદમ આ તેલમાં સતરાઈ જાય એટલે જો બે ચૂલા ચાલુ છે, એટલે સંભારાનું શાક થઈ જાય એટલે ગરમ ગરમ રોટલી ઉતરતી જાય અને આપણે ખાવા બેહે જાય બપોરા કરવા. તો આપણો જો આ લોટ બંધાઈ ગયો, ને અમારે ખાવા બાજરાના રોટલા, એટલે અમારા બેયના બાજરાના ને ભોલાભાઈની રોટલી. અને આપણે દહીં પણ મેળવાઈ ગયું, એટલે હમણાં છે ને દહીં જામતું ને જ, જો કે ખેડૂ માણસને દહીં જાજુ હોય એટલે વાંધો ન આવે. જો આમ દહીં બનાવ્યું, કારણ કે અમારે થોડું દહીં હોય લીટર એકનું, એટલે દહીં બહુ થાય નહીં, મોરી થાય સાય હાવ. પણ એ આસ્તા કોથરો નાખી દીધો એટલે થોડુંક સારું થઈ ગયું. આમ તો મોરું તો થાય જ, કારણ કે શિયાળો છે ને એટલે. તો આપણી આ જો ડુંગળી ટમેટું સતરાઈ ગયું એટલે નાખી દેવાના ભીંડા. એટલે આ ભીંડા સડે જાય એકદમ, એટલે આમાં લસણવાળી ચટણી ને ચિપ્સ નાખી દેવાના. તો એ પણ હું તમને બતાવા. તો આપણું શાક હમણાં થઈ જાય તૈયાર, ભરેલ ભીંડા બટેટાની ચિપ્સનું. ચાલો, તો આપણું એવો સંભારો બને ગયો અને ભીંડા ભરેલ ચિપ્સનું શાક પણ થઈ ગયું. તો એવું શાક બન્યું કે આપણે આમ જોઈએ તો મોઢામાં પાણી આવે જાય એવું સરસ ભીંડા ચિપ્સનું શાક બને ગયું. તો આપણે જો હવે રોટલી બાકી છે તો બનાવીએ. અને શાક થયું ટનાટન, ખાતા નોધરાય એવું શાક થયું ને મોઢામાં પાણી આવે છે. હોટલમાં આવું તો શાક ન હોય. અને સંભારો પણ બની ગયો. હવે આપણે ખાલી રોટલી કરવાની રહી. તો આપણે જો હમણાં વાગ્યા 12 ને એવા આપણી રોટલી કરી લઈએ એટલે 12:30 આપણે જમવા બપોરી બપોરા કરવા બેહે જઈએ. તો આવો બધાય, ભીંડાનું શાક, સંભારો ને રોટલી ને પાપડ તરવાના બાકી છે, તો જમવા આવો બધાય. તો ચાલો, આપણું શાક બને ગયું. રસોઈ કરતા હું વાર લાગે? અડધી કલાકમાં તો જે કરવું હોય એ કરી લઈએ. કદાચ પાંચ માણસ હોય ને તોય આપણી રસોઈ બનાવી લઈએ, કારણ કે બે ચૂલા છે તો ત્રીજો કરી નાખીએ, એટલે ઘાઈ ઘા તારે રસોઈ બને જાય. રસોઈમાં તો મને કંટાળો કોઈ દી ન આવે. બીજા કામમાં હજે કંટાળો આવે, બાકી રસોઈમાં મને કંટાળો ન આવે. મને રસોઈનો તો બહુ શોખ છે, કારણ કે રસોઈ હું ગમે એટલી બનાવા તોય મને આનંદ જ આવે. એટલે રસોઈ બધી બને ગઈ ને ખાવાનો આનંદ આવે, કારણ કે કરવાનો શોખ ને ખાવાનો શોખ છે મણી, એટલે આનંદ આવે. તો આપણી રસોઈ થઈ ગઈ તૈયાર, એ રોટલી બનાવેલી એ ને શાક થઈ ગયું તૈયાર.
હાલો, આપણો ચાનો ટાઈમ થઈ ગયો, વાગ્યા 6:30 ને રસોઈનો ટાઈમ પાછો હાંજનો વ્યારાનો થઈ ગયો. આજ વિડીયો થોડોક અધૂરો હતો, બપોરી નો પૂરો થયો, 5 મિનિટનો હતો, એટલે અટાણે પાછો ચા બનાવ્યો આપણી આદુવાળી સરસ ટાઈટની આદુવાળી ચા હારી. એટલે જો ટાઈમ થઈ ગયો આપણો ચાનો અને આપણે ખીચડી મૂકવાનું ટાઈમ થઈ ગયો, આપણે ખીચડી પણ મૂકી દઈએ. અને ખીચડી મૂક્યા પછી બટેટા ટમેટાનું શાક કરવાનું છે અને બાકીની ભાખરી બનાવવાની છે. તો અટાણે જો બીજી તો રસોઈમાં જો ઘારક ઘારક કંઈક હોય, આજ વરે એ થાય કે શાક ભાખરી બટેટાનું, ભોલાભાઈ કે બટેટાનું શાક મમ્મી કરો ને ભાખરી બનાવો, તો મેં કીધું ખીચડી પર દહીં ખીચડી કોઈને ખાવા હોય તો ખાય. પૌવા બટેટા કાલે બનાવ્યા હતા, તો આજે કે નાસ્તો કર્યો હતી, બહુ જમવાની ઈચ્છા ને જ મમ્મી, એટલે આપણે થોડુંક એવું બનાવી નાખીએ. તો ચાલો ચા પાણી પીએ લઈએ, પછી આપણી બીજી કંઈક રસોઈની તૈયારી કરીએ. કારણ કે રસોઈમાં રોજ રોજ કરવાનો કંટાળો આવે, કામ કરવું. ઈન મીનની 3 જણા છે, હામટા હોય ના તો રસોઈ બનાવવાનો મજા આવે. બપોરે ભીંડા બટેટાની ચિપ્સનું શાક બનાવ્યું હતું, અટાણે કીવાનું બનાવવું. એક તા રીંગણા ખાય નહીં, કાયમ કાયમ કીવાનું કરવું, મગજમારીના ઘર છે બધાય, એકની ભાવે ને એકની નો ભાવે, એવું છે બધું. તો આવું તો લગભગના ઘરમાં ઈ હે, એકની ભાવે ને એકની નો ભાવે, આવું છે ભાઈ. હાલો આપણી ચા બને ગઈ, તો આવો બધાય ચા પીવા. સરસ કાંટો ચડે એવી ચા છે ભાઈ, ક્વોલિટી. તો આવો બધાય ચા પીવા, આપણે ચા પી નાખીએ.